રાજ્ય સરકારે ખેડૂતોને સહાય પેકેજની જાહેરાત કરતા Junagadh ના ખેડૂતોમાં ખુશીનો માહોલ. ખેડૂત આગેવાનો અને ખેડૂતો ખુશી વ્યક્ત કરી રહ્યા છે. ખેડૂત આગેવાનોએ 15 દિવસમાં સહાયની રકમ ખાતામાં જમા કરવા માંગ કરી.
આપ જણાવો કે રાજ્ય સરકારે જે તાજેતરમાં હવે ખેડૂતોને એક દિવાળીની ભેટ આપી છે અને 947 કરોડ રૂપિયાની જે એક રાહત પેકેજની જાહેરાત કરી છે, શું કહેશો?
ગઈકાલે રાજ્ય સરકારે જે જાહેરાત કરી છે 947 કરોડ રૂપિયા જેવી, એ ગયા વર્ષે પણ આવી જાહેરાત થઈ હતી, પરંતુ હજી સુધી ખેડૂતોને પૈસા મળ્યા નથી. એટલા માટે સરકારને અમારી વિનંતી છે તો નુકસાનીની વળતર આપવાની વાત જ્યારે સરકાર મદદ કરવાની વાત કરતા હોય એવા સમયે તાત્કાલિક અસરથી ખેડૂતોના ખાતામાં 15 દિવસની અંદર પૈસા જમા થવા જોઈએ, તો સરકારની આ જાહેરાત છે ખેડૂતો માટે ઉપયોગી બને.
અત્યારે મજૂરી મોંઘી છે, રાસાયણિક દવા, ખાતર, બિયારણ બધું મોંઘું છે અને તાત્કાલિક સહાય કરવી હોય તો એને 10થી 12 દિવસની અંદર ખેડૂતને સહાય આપી દેવી જોઈએ. ગયા વર્ષની અને ચાલુ વર્ષની 12 દિવસની સહાય આપી દઈએ તો ખેડૂત નવું વાવેતર કરી શકે, બિયારણ લઈ શકે, જંતુનાશક દવા, ટ્રેક્ટર, મજૂરી ખર્ચ બધું ચૂકવી શકે. આ તો ખેડૂતને જાહેરાત કરે ને પછી 365 દિવસ સુધી ચૂકવાય નહીં, એટલે ખેડૂત વ્યાજનો કાયદેસર દેવામાં ડૂબતો હોય છે અને ખેડૂતોની સંખ્યા ઓછી થતી ગુજરાતની અંદર, એ તમે જાણો છો. છતાં પણ તમે આવી રીતે ખેડૂતને કુર મસ્કરી કરવાનું બંધ રાખો અને ખેડૂતને જાહેરાત કરો એ પ્રમાણે તાત્કાલિક 15થી 20 દિવસમાં ચૂકવી દો.
હજી એક રૂપિયો કોઈના ખાતામાં આવ્યો નથી. અમારી માગણી સહાય કરતા અમને એવું છે કે આજ સરકાર જે ટેકાના ભાવે વસ્તુ ખરીદવાની છે એ એમએસપી મુજબ માર્કેટિંગ યાર્ડમાં ચાલુ કરે તો અમને સહાય મળી ગઈ એમ. આજે એનો કોઈ ધડો નથી ને મોટી મોટી વાતો કરે છે કે અમે ટેકાના ભાવે ખેડૂતને આટલું 1452 રૂપિયાની મગફળી લઈ, હવે તો 1452 રૂપિયાની મગફળી લઈ એની ઉપર 400 રૂપિયા સરકાર ચડાવે છે ને આવતી સાલ 2026માં એ 1000 રૂપિયા વેચશે. મને 800 રૂપિયા એ ખોટ ખાય છે, પણ ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં જો 400 થી 500 રૂપિયા જે ખેડૂતે રજીસ્ટ્રેશન કર્યું છે એને મગફળીને જેટલે ભાવ હોય એ પ્રમાણે આપી દે તો અમને સહાય મળી ગઈ કે આ તો ખાલી લોલીપોપ છે કે 947 કરોડ મોટી મોટી વાતો છે.
બિલકુલથી તો આ જે ખેડૂત આગેવાનો હતા કે ખાસ કરીને એમનું જણાવવાનું છે કે ખેતી ખર્ચ વધી રહ્યો છે, જે નવા પાકો માટે જે ખર્ચ થાય છે એ ખર્ચ પણ એમને એમાં પહોંચી નથી શકતા અને સરકારે જ્યારે ગત વર્ષે જાહેરાત કરી હતી તેનું પણ હજુ ચૂકવણું થયું નથી. ભલે જ્યારે સરકારે જાહેરાત કરી છે એ આવકારદાયક છે, પરંતુ જે જાહેરાત કરે એનું ચૂકવણું 15 દિવસમાં કરે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. Sagar Thakar, news capital, Junagadh.